દુનિયાની સૌથી મોટી માછલી ગણાતી વ્હેલ શાર્કનો ખોરાક સૌથી નાની માછલી અને નાના જીવજંતુઓ હોય છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે તેમને પૂરતો ખોરાક મળી રહે છે, જેથી અવારનવાર વ્હેલ શાર્ક સોરઠ પંથકના દરિયા કિનારે આવી ચડે છે. ગીર સોમનાથ જિલ્લા વન વિભાગ દ્વારા સૂત્રાપાડાના દરિયામાં વધુ એક વ્હેલ શાર્કને સેટેલાઇટ ટેગિંગ કરવામાં સફળતા મળી છે. વ્હેલ શાર્કને બચાવવા માટે ખૂબ જ મોટા અભિયાનો ચાલી રહ્યા છે. સિંહને જેમ રાષ્ટ્રીય કક્ષાએ મહત્વ મળ્યું છે, તેમજ દરિયાઈ જીવસૃષ્ટિમાં વ્હેલ શાર્કને ખૂબ જ મહત્વ આપવામાં આવી રહ્યું છે, જેને બચાવવા માટેના અનેક અભિયાનો ચાલી રહ્યા છે. વન વિભાગ દ્વારા વ્હેલ શાર્કના કન્ઝર્વેશન માટે અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. થોડા સમય પહેલા વેરાવળના દરિયામાં એક વ્હેલ શાર્કને સેટેલાઇટ ટેગિંગ કરવામાં સફળતા મળી હતી. ત્યારબાદ વન વિભાગ વ્હેલ શાર્કને સેટેલાઇટ ટેગિંગ કરવા માટેના પ્રયાસો કરી રહ્યું હતું. તેવામાં ગત તારીખ અઢાર એપ્રિલના રોજ સૂત્રાપાડાના દરિયામાં વ્હેલ શાર્કનું સફળતાપૂર્વક સેટેલાઇટ ટેગિંગ કરવામાં આવ્યું છે. જૂનાગઢ ડીસીએફે જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરિયા કિનારે અનેકવાર વ્હેલ શાર્ક આવી ચઢે છે, જેમાં માંગરોળ, વેરાવળ, ઉના, સૂત્રાપાડા, કોડીનાર, દીવ સહિતના દરિયાઈ વિસ્તારોમાં વ્હેલ શાર્ક જોવા મળે છે. વ્હેલ શાર્ક આ વિસ્તારમાં ઈંડા મૂકે છે. આ ઉપરાંત વ્હેલ શાર્કની તમામ ગતિવિધિઓ, જેમાં તે કયા વિસ્તારમાં વધુ વસવાટ કરે છે, કયા વિસ્તારમાં ઈંડા મૂકે છે, કેવા વિસ્તારો તેમને વધુ પસંદ હોય છે, આવા અનેક અભ્યાસો માટે સેટેલાઇટ ટેગિંગ ખૂબ જ જરૂરી હતું. ત્યારે હવે વન વિભાગને વ્હેલ શાર્કની તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આ સેટેલાઇટ ટેગિંગ વધુ ઉપયોગી સાબિત થાય તેમ છે.
व्हेल शार्क एक एंडेंजर्ड फिश स्पीसीज है और जैसा कि मैंने आपको बताया कि कुल पांच व्हेल शार्क को टैग करना है, जिसमें से अभी ये दूसरा हमारा अटेम्प्ट था। आगे तीन और व्हेल शार्क को टैगिंग करने में आएगा तथा जो इससे वैज्ञानिक परिणाम और जो निष्कर्ष हमको मिलेंगे उसके आधार पर इसके संरक्षण और संवर्धन के बारे में जो नीति बनानी होगी उसमें हमको खूब जानकारी मिलेगी। इसका मॉनिटरिंग एक्चुअली ये पूरा एक ऑनलाइन सिस्टम है कि जैसे ही व्हेल शार्क समुद्र की सतह पे आएगी तो इसमें जो टैग लगाया गया है उससे सिग्नल एमिट होगा और वो सैटेलाइट से हमको हमारे सिस्टम में दिखेगा। तो ये जहाँ जहाँ जितनी जितनी बार ये सरफेस पे आएगी उतने उतने सिग्नल्स हमको मिलेंगे, तो उससे ये पता चलेगा कि ये कहाँ कहाँ परिभ्रमण कर रही है।